ડભોઈ શહેર તાલુકામાં વસતા મુસ્લિમ બિરાદરોએ ધાર્મિક પરંપરા મુજબ ભવ્ય ઈદે ઉલ અઝહા ઈદની ઉજવણી કરી હતી. ઈદના પૂર્વ સંધ્યાએ બજારમાં ખરીદી કરવા મુસ્લિમ બિરાદરો, મહિલાઓ, પુરુષો ઉમટી પડ્યા હતા. ડભોઈ શહેર તાલુકામાં વસતા મુસ્લિમ બિરાદરોએ ધાર્મિક પરંપરા મુજબ ભવ્ય ઈદે ઉલ અઝહા ઈદની ઉજવણી કરી હતી. ઈદની પૂર્વ સંધ્યા બજારોમાં ખરીદી કરવા મુસ્લિમ બિરાદરો, મહિલાઓ, પુરુષો ઉમટી પડ્યા હતા અને સવારે શહેર તાલુકાની વિવિધ મસ્જિદોમાં ઈદગાહ સહિત ઈદ નમાજ અદા કરી, સાથે ગરીબ વિધવા પરિવારોને ઈદની ખુશીમાં સામેલ કરવા જાનવરની કુરબાની કર્યા બાદ ત્રણ હિસ્સામાં તકસીમ કરી જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ સવારે કબ્રસ્તાન તેમજ વિવિધ દરગાહ પર ફૂલ ચાદર ચડાવી પૂર્વજો માટે દુવા ગુજારી હતી. બાદમાં નવા પોશાકો પરિધાન કરી વિશેષ વાજિબ નમાજ અદા કરવા ઈદગાહ મેદાન તેમજ વિવિધ મસ્જિદોમાં ઈદે ઉલ અઝહા બકરા ઈદની નમાજ અદા કરી દેશમાં કોમી એકતા અને ભાઈચારો જળવાઈ રહે અને દેશની પ્રગતિ સાથે વરસાદ પણ સારો પડે એવી દુવા ગુજારવામાં આવી હતી.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आलम इस्लाम को आज का ईद उल अज़हा का दिन मुबारक हो। ये वो दिन है जिस दिन के अंदर अल्लाह के खलील हज़रत इब्राहीम अलैहिस्सलाम की सुन्नत पर अमल करते हुए मुसलमान अपने जानवरों को अल्लाह की रज़ा के लिए अल्लाह की बारगाह में क़ुरबान करते हैं और क़ुरबानी से पहले ईदगाह और मसाजिदों में जाकर ईद की नमाज़ें अदा करते हैं। अल्लाह रब्बुल इज़्ज़त की बारगाह में अल्लाह का शुक्र अदा करते हैं। मौला की बारगाह में दुआ के मौला ताला हमारी इस इबादतों के बदले में हम सब के ईमान और अकीदे की हिफाजत फ़रमाए और अल्लाह ताला हमारे मुल्क हिंदुस्तान की भी हिफाजत फ़रमाए। मौला ताला हमारी कुर्बानियाँ, हमारी नमाज अपनी बारगाह में कबूल फरमा कर तमाम को बेहतर से बेहतर उसका बदला अता फ़रमाए। आलम इस्लाम को आज का दिन मुबारक हो। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।